મારું નામ Apul Doshi છે અને સંસ્થાનું નામ છે જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન. અમે છેલ્લા બાવીસ વર્ષ થયા બાળકોમાં થતા ડાયાબિટીસ, એટલે આમ કોઈને કલ્પના પણ ન આવી શકે કે નાના છોકરાઓમાં ડાયાબિટીસ હોય. જી હા, હોય. આજે રાજકોટ અને સૌરાષ્ટ્ર કચ્છમાંથી બાવીસો પચાસથી પણ વધુ બાળકો આ સંસ્થામાં નિઃશુલ્ક રજીસ્ટ્રેશન થયેલ છે. આજે અમારે નાનામાં નાના બાળકની જો વાત કરું તો આઠ મહિનાનું નાનામાં નાના બાળકને ડાયાબિટીસ છે. અને કરવા પાછળનો પણ હેતુ, આજે બાવીસ વર્ષ પહેલાં મારા દીકરાને ટાઈપ વન ડાયાબિટીસ ડિટેક્ટ થયેલ હતું, ત્યારે એની ઉંમર ફક્ત ચાર વર્ષની હતી. ત્યાર પછી અમે એક વર્ષ મેં અને મારા પરિવારે ખૂબ સફરિંગ કર્યું. એના પછી મને એવું જોતા થયું કે આ દુનિયામાં મારો એક તો દીકરો આવો નહીં હોય કે અમારો એક પરિવાર તો આવો ડાયાબિટીસ વાળો નહીં હોય, એ વિચારે આજે આ સંસ્થાનું બીજ રોપ્યું. અને આજે બાવીસ વર્ષે સાડી બાવીસોથી પણ વધારે બાળકો અમારી સંસ્થામાં નોંધાયેલા છે. જો એની ટ્રીટમેન્ટની વાત કરું તો દિવસમાં ત્રણથી પાંચ વખત ઇન્જેક્ટેબલ ઇન્સ્યુલિન લેવા પડે અને ત્રણથી પાંચ વગર પાંચ વખત એને સુગર ચેક કરવું પડતું હોય છે. જે એટલે દિવસ દરમિયાન અમારા બાળકોને આઠથી દસ આઠથી દસ વખત સોયથી પ્રિક કરવું પડતું હોય છે. આજે નોર્મલ બાળકો, આપણા નોર્મલ દીકરો કે દીકરી હોય, એને એક આપણે બે ત્રણ ચાર વર્ષના હોય ને જ્યારે રસી મુકાવાનો ટાઈમ આવે ત્યારે એ છોકરાને આપણે આઠ દિવસથી આપણે કન્વિન્સ કરતા હોય, બટા તને એક રસી મુકાવાની છે, અને લીધા પછી આઠ દિવસ સુધી એ બાળક મને દુખે છે એમ કરીને મને રમકડા અપાવી દ્યો, મને ચોકલેટ અપાવી દ્યો, આવા બધા પ્રશ્નો થતા હોય છે. તો અમારા બાળકોએ દિવસ દરમિયાન આઠથી દસ વખત ઇન્જેક્ટેબલ ઇન્સ્યુલિન લેવું પડતું હોય છે. એટલે આ એક અતિશય પીડાદાયક અને અતિશય ખર્ચાળ રોગ છે. આમ છતાં પણ જો અનકંટ્રોલ ડાયાબિટીસ રહે રહે તો આંખ અને કિડની ઉપર આની સીધી અસર પડતી હોય છે. તો આના માટે અમારે વર્ષ દરમિયાન અમે પાંચથી છ camp, educational camp, motivational camp, આંખ અને દાંતનો checkup camp, kidney awareness camp, કિડનીનો test, આ બધા રિપોર્ટ અમે એક વર્ષમાં કરાવતા હોઈએ છીએ. અને આની સાથે સાથે અમે જે નીડી બાળકો છે, જે નીડી પરિવાર છે, તેને આઠસોથી પણ વધુ બાળકોને ફ્રી ઓફ કોસ્ટ ટ્રીટમેન્ટ આપીએ છીએ. એમાં એન્ડોક્રાઇન ડોક્ટર શ્રી શ્રીઓ દ્વારા તપાસ, સારામાં સારી લેબ લેબ રિપોર્ટ અને ઇન્સ્યુલિન સિરિંજ, ગ્લુકોમીટર સ્ટ્રીપ, આ બધું આઠસોથી પણ વધુ બાળકોને અમે આ રીતની ટ્રીટમેન્ટ આપતા હોય છે. જે બાકીના અમારા બાળકો છે એને અમે ચાલીસથી પચાસ ટકાથી પણ વધુ ડિસ્કાઉન્ટથી આ બધો મટીરિયલ પ્રોવાઈડ કરતા હોય. અમારા બાળકોને આજે સમાજ સ્વીકાર્ય નથી કે અમારા બાળકો ટાઈપ વન ડાયાબિટીસ વાળો દીકરો કે દીકરી, એને નોર્મલ બાળકો કે નોર્મલ દીકરી કે નોર્મલ દીકરો મળવામાં ઘણી બધી તકલીફ પડતી હોય છે. એવો એક વિચાર આવ્યો કે ભાઈ, આ બાળકોનું તો શું, આ લોકોને એનો સંસાર તો આગળ ચલાવવાનો જ છે. તો આના માટે મને એક વિચાર આવ્યો કે ભાઈ, આપણે એક મેટ્રિમોનિયલ ગ્રુપ ચલાવીએ. એટલે એક અમે લગભગ આઠક વર્ષ થયા મેટ્રિમોનિયલ ગ્રુપની એક સ્થાપના કરી છે અને એમાં દીકરો ને દીકરીના બાયોડેટા મૂકવાના અને અમે નિમિત્ત માત્ર થઈ અને બેયને જો અનુકૂળ આવતું હોય તો અમે આજે બેયના વેવિશાળ પણ કરાવીએ છીએ. આજે બેતાલીસ કપલ, ચોરાસી બાળકોને અમે આમાં જોડવામાં હદભાગી થયા છીએ અને એ પણ બાળકો બધા વેલ સેટ અને એમને ત્યાં પણ નોર્મલ બાળકો બધા આવેલા છે. એટલે કુદરતનો એમના ઉપર આશીર્વાદ કહેવાય. હા, આજે આવતીકાલે એટલે કે ચૌદ નવેમ્બર, ચૌદ નવેમ્બરે વર્લ્ડ ડાયાબિટીક ડે છે. એના માટે મારે આપ બધાને એક વિનંતી કરવાની છે કે આપણું ભારત આજે ડાયાબિટીસનું પાટનગર થવા જઈ રહ્યું છે, તો આપ બધા ખૂબ સાવચેતી રાખો, અવેર થાઓ. એને આપણા ડૉક્ટરશ્રીઓ દ્વારા આપણે હેલ્થ માટે થોડા કોન્શિયસ થવું જોઈએ અને બાળકોમાં પણ ડાયાબિટીસનો રેશિયો ખૂબ વધતો જાય છે. આજે બધા ન્યૂઝપેપરમાં, આપણે સોશિયલ મીડિયા મીડિયામાં બધે જોતા હોઈએ છીએ કે બાળકોના ડાયાબિટીસ ખૂબ વધતા જાય છે. આની પાછળની આપણી થોડીક લાઈફસ્ટાઈલનો પણ આપણે રોલ છે કે આપણે જે આપણી જે ફૂડ હેબિટ છે એના માટેનો પણ આપણો એક રોલ છે અને આપણે ફિઝિકલ કસરત સતત કરવી જોઈએ. મારો આ ચૌદ નવેમ્બરે વર્લ્ડ ડાયાબિટીક ડે નિમિત્તે એક મેસેજ છે કે બધાએ જંક ફૂડ ખાવાનું ઓછું અથવા બંધ કરવું જોઈએ અને ફિઝિકલ કસરત કરવાનું વધારે વધારે રાખવું જોઈએ.